નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. તો આજે વાત કરીશું હવામાન વિભાગ વિશે કે હવામાન વિભાગે ગુજરાતમાં 7 દિવસ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો મહત્ત્વના સમાચાર એ છે કે રાજ્યમાં થોડા દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે, જ્યારે રાજ્યભરમાં ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. તેવામાં હવામાન વિભાગે આગામી 9 ઓગસ્ટ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો મિત્રો, જોવા મળ્યું હતું કે હમણાં થોડા દિવસથી ગુજરાતમાં વરસાદનું પ્રમાણ એકદમ ઘટી ગયું હતું, જેથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયેલો હતો. પરંતુ હવામાન વિભાગના આ આગાહીને કારણે ખેડૂતોમાં હવે હાશકારો જોવા મળ્યો છે. તો હવામાન વિભાગે આગાહી કરી છે કે હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં 4 અને 5 ઓગસ્ટના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના અનેક સ્થળોએ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ જિલ્લાના અમુક સ્થળોએ અને કચ્છના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો 6થી 9 ઓગસ્ટના પણ વરસાદની આગાહી છે મિત્રો. તો આગામી 6થી 9 ઓગસ્ટ દરમિયાન બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ જિલ્લાના અમુક સ્થળો એ અને 9 ઓગસ્ટના રોજ ગુજરાતભરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 51 તાલુકામાં વરસાદ થયો છે મિત્રો. રાજ્યમાં આજે 3 ઓગસ્ટના રોજ સવારે 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધીમાં 51 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠાના પ્રાંતિજમાં 1.18 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે અન્ય 50 તાલુકામાં 1 ઇંચની નીચે વરસાદ ખાબક્યો છે. તો મિત્રો, આવા હવામાન વિભાગના સમાચાર, લેટેસ્ટ અને બ્રેકિંગ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો. ધન્યવાદ.